નમસ્કાર, The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર સહિત રાજ્યભરમાં આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે વડોદરાની ઊર્મી સ્કૂલ ખાતે ઢોલ નગારાના તાલે વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો. વડોદરા સહિત રાજ્યભરમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. વડોદરામાં 75,353 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. વડોદરાના સમા સાવલી રોડ પર આવેલી ઉર્મી સ્કૂલમાં વિદ્યાર્થીઓને ઢોલ નગારાના તાલે અને ગુલાબનું ફૂલ આપી, મોઢું મીઠું કરાવીને પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ આપવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ચાર ઝોનના 156 કેન્દ્રો પર 47,312 વિદ્યાર્થીઓ ધોરણ 10ની પરીક્ષા આપી રહ્યા છે, જ્યારે બે ઝોનના 107 કેન્દ્રો પર 28,041 વિદ્યાર્થીઓ ધોરણ 12ની પરીક્ષા આપશે. આમ કુલ 75,353 વિદ્યાર્થીઓ આજથી પરીક્ષા આપી રહ્યા છે. વડોદરા જિલ્લા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જે 26 માર્ચ સુધી ચાલુ રહેશે, જેનો નંબર 02652461307 છે. કોઈ વિદ્યાર્થીઓને કેન્દ્ર પર પહોંચવા માટે મુશ્કેલી પડી રહી હોય તો આ નંબર ઉપર સંપર્ક કરી શકે છે.